પાટણનાં રિજિયોનલ સાયન્સસેન્ટરનાં ડાયરેક્ટર ડૉક્ટર સુમિત શાસ્ત્રી પર લાગેલ ટિકિટ કૌભાંડના આક્ષેપનો મામલો. પાટણના આરટીઆઈ એક્ટિવિસ્ટ જયંતિજી ઠાકોરે રિજિયોનલ સાયન્સ સેન્ટરમાં ડાયરેક્ટર ડૉક્ટર સુમિત શાસ્ત્રી પર લગાવ્યા હતા ટિકિટ કૌભાંડના આરોપ. એક જ નંબરવાળી ટિકિટનું વેચાણ કરી કૌભાંડ કર્યું હોવાના લગાવવામાં આવ્યા હતા જયંતિજી ઠાકોર દ્વારા આરોપ. સમગ્ર ઘટનામાં આવ્યો નવો વળાંક. મીડિયામાં અહેવાલ આવ્યા બાદ ડોક્ટર સુમિત શાસ્ત્રી આવ્યા આજે મીડિયા સમક્ષ. ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જયંતિજી ઠાકોર પર લગાવ્યો સોળ લાખની ખંડણી માંગવાનો આરોપ. રિજિયોનલ સાયન્સ સેન્ટરમાં જયંતિજી ઠાકોરે ગેરકાયદેસર પ્રવેશ કરી મને ધમકી આપી. ડોક્ટર સુમિત શાસ્ત્રી ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જયંતિજી ઠાકોરના સીસીટીવી ફૂટેજ આપ્યા મીડિયાને. ગેરકાયદેસર સેન્ટરમાં પ્રવેશ કરતા અને ધમકી આપતા સીસીટીવી વિડીયો સુમિત શાસ્ત્રીએ આપ્યા મીડિયાને. ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જયંતિજી ઠાકોર સામે નોંધાવી પોલીસ ફરિયાદ. Bureau report, Patan news twenty four, Patan.
નામના એક વ્યક્તિ છે જે ચા નાસ્તાની શોપ છે, એના પાર્લર છે, આ ચોરમારપુરાના અંદર એક કોમ્પ્લેક્સ છે. એમાં એ લગભગ પંદર નવેમ્બરના આજુબાજુથી દરરોજ બે ત્રણ લોકો, જેમાં એક ચિત્રાંગ પટેલ છે, એક નોગન ઠાકોર છે અને એક શૈલેષ સાધુ છે, એવા ત્રણ લોકોના માધ્યમથી દરરોજ મને મેસેજ મોકલતા કે આ તમે કંઈ ખર્ચો પાણી આપો, નહીં તો તમારા વિરુદ્ધ આરટીઆઈ ફાઇલ કરીને તમને હેરાન કરશું. આપણા બે ત્રણ દિવસ એના ઇગ્નોર કર્યો, પછી આપણા એના મેસેજ કર્યો કે ભાઈ, તમે આરટીઆઈમાં જે સવાલ પૂછવાનું છે આ બધાના આવીને જવાબ લઈ જાઓ રૂબરૂમાં, આરટીઆઈ કરવાની પણ જરૂર નહીં પડે. તો પછી એના પછી બે ત્રણ દિવસ પછી આરટીઆઈ કરી કર્યો છું એવા મેસેજ એક સ્ટાફ સાથે મોકલો કે એના કહેજો કે સાહેબના કે આરટીઆઈ ફાઇલ થઈ ગયો છે, હવે એના વિરુદ્ધ બે દિવસમાં બધું તપાસ થઈ છે એટલે સાહેબ હેરાન થશે. પછી એમાં કીધું કે ભાઈ, આરટીઆઈ તમે કરી લીધું તો નિયમ મુજબ તમને જવાબ મળી જાય. પછી એના ખબર પડી કે આપણા ત્રણ સિક્યુરિટી ગાર્ડ જે અહીંયા આરએસસીમાં ફરજ બજાવે છે એ એના સાથે સંકળાયેલ છે. એ અંદરથી ટિકટ લઈને, અને આપણી એવી આશંકા છે કે આપણા ટિકટ સાથે જે આ ટિકટ પ્રિન્ટિંગના કાગળિયા હોય એ પણ અંદરથી લઈને અને ટિકટ લેતા તો એ બહાર ગયા છે, એના આપણા પાસે પ્રૂફ છે. અને જે એક બીજા સિક્યુરિટી ગાર્ડના હસ્તક આ ટિકટ ગેરકાયદેસર દાદાગીરી કરીને લઈને આખું ખીચામાં રાખીને બહાર ગયા છે, એના આપણા લિખિતમાં પણ સિક્યુરિટી સુપરવાઇઝર અને આ સિક્યુરિટી ગાર્ડના કમ્પ્લેન છે સેમ દિવસ દીપાવલી દરમિયાન. એટલે આપણા ખબર પડી કે આ ત્રણ જે સિક્યુરિટી ગાર્ડ છે એના આપણા એક ઓડિયો પ્રૂફ પણ છે, જેમાં આ જે એફઆઈઆર જે આપણા કાલ કર્યો એના વિરુદ્ધ એ એફઆઈઆરમાં ઓડિયો ક્લિપિંગ પણ છે, જેમાં એ સોળ લાખની માગણી કરે છે, જેમાં એવા છે કે આ દસ લાખ જયંતિ ઠાકોરના છે અને બબે લાખ આ ત્રણ સિક્યુરિટી ગાર્ડના, એટલે કુલ સોળ લાખની ખંડણીની માગણી હતી. પછી એમાં આગળ એમ થઈ ગયો કે આ પછી એના સમજ પડી ગઈ કે આ આરટીઆઈને નામે બ્લેક કરીને સાહેબથી કંઈ મળવાનું નથી, એટલે આ જે સિક્યુરિટી ગાર્ડ સાથે એના પહેલાંથી પ્લાન બી રેડી હતો કે આ ટિકિટના નામે કંઈ કરશું. તો એ મને લગભગ ચારથી પાંચ વખત એવા સંવાદ મેસેન્જર થ્રુ મોકલ્યો કે ભાઈ સાહેબને કહેજો કે ટિકિટ કૌભાંડમાં ફસાવીને સાહેબના નામ ખરાબ કરશું. તો પછી આ એના પણ આપણા લિખિતમાં શિકાયત કલેક્ટર ઓફિસમાં સાત ડિસેમ્બરના રોજ કરવામાં આવ્યો. આ બધું જે આરટીઆઈના લીધે અને પછી ટિકિટ કૌભાંડમાં ફસાવી દેશું, તમારું નામ બદનામ કરી નાખશું, આ બધું લિખિતમાં શિકાયત સાત ડિસેમ્બરના રોજ કલેક્ટર ઓફિસમાં કરવામાં આવ્યું હતું. એના પછી આ માણસ બાર ડિસેમ્બરના રોજ ગેરકાયદેસર દાદાગીરી કરીને સાયન્સ સેન્ટરના પ્રમાઇસીસમાં આવી ઓફિસ સુધી આવી ગયા અને ઓફિસમાં આવીને મને આંગળી કરી કરીને, જેના વિડીયો ફૂટેજ પણ છે, મને એવા ધમકાવે કે આપ કાંઈ થવાનું નથી, આપ તમારી ખાલી ઇમેજ બગડશે, તમારું બે ચાર દિવસમાં જો તમારા સાથે હું શું ખેલ કરું છું, એવા ધમકી આપીને ગયા. આ જ્યારે ધમકી આપ્યો એના પછી એના આપણા મામલતદાર સાહેબના ધ્યાન કર્યો, પછી મામલતદાર સાહેબ અને બે પોલીસવાળા સરસ્વતીના આવ્યા હતા, ત્યાં એના સમજૂતી કરી કે ભાઈ તમે કેમ સાહેબના અહીંયા સુધી આવીને સાયન્સ સેન્ટરમાં આવીને હેરાન કરો છો? તો એના કહેવામાં શું હતો કે આ બધું હેરાન કરવાથી મને આનંદ મળે છે, મને સંતોષ મળે છે. પછી આ મામલતદાર સાહેબ અને પોલીસવાળાને લઈને બહાર ગયા. એના પછી આ અઢાર તારીખના રોજમાં એ કાંઈ કલેક્ટર ઓફિસમાં ફરિયાદ કરવાની કર્યો અને પછી ન્યૂઝ ચેનલોના ઇન્ટરવ્યૂ દઈને મારી નામ બદનામ કરવાની પ્રયાસ કરી, જેના વિરુદ્ધ એના કાલના દિવસમાં એફઆઈઆર નોંધાવવામાં આવ્યું છે. એફઆઈઆરના ડિટેલ કોપી તમને આ મળી જાય, સરસ્વતી તાલુકાના પોલીસમાંથી તમે લઈ શકો છો અને આ એના વિરુદ્ધ જે લીગલ જે તે કાર્યવાહી હશે એ કરવામાં આવશે.